હવે ઘર આવી ગયો. હા, લે અંદર હરખો બેસી કે તમે એમાં બેસી ડાકુ માર્યા વગર. એ કતીલો લ્યો ભાઈ, કતીલો લ્યો, કારો ધોરો લાલ પીરો કતીલો લ્યો. અરે બોખા ના પાડે કે તું એ? ઓ કાકા, એ કતીલો આયો, કતીલો
શું કીધું?
કતીલો આયો, કતીલો કૂતરીનો કતીલો.
અને કદી લો. હે અલ્યા કૂતરો છે અમાર કાકા આર્યો.
અલે પણ કાકા હાર્યો રહ્યો ને અલગ જાતનો, અમેરિકાનો
અલ્યા હોલે આ તો કલર વાળો હલ્યા.
કલર વાળો છે એકદમ. આવો હવે જલ્દી નાખીને આવો કે.
ઉભા હું આ ફેન જ ચાર ના તો ઉભા.
હાય બે જો લેવાય તમે
એમને તમે ચોહી આયા લઈ
અમેરિકા.
હા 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 અમેરિકા ચોકણ આવી પાવ.
હોવા, આ વિમાનમાં બેહવાય ન જતા વાંધો તાના તો નેટ નેટ બેહારીને લઈને આવ્યો હું.
ઓ ના હોય તો લાયા છે તમે.
એટલે કહું છું વિમાનમાં બેહારીને લઈને આવ્યો.
ના અમાર વિમાનમાં
એ પેલું હેડ્યું પકડું, તમારે ઘેર નહીં લઈ જવાનું. લેતા આવો, લેતા આવો જલ્દી, નહીં લઈ જવાના તમારી.
લાવ લાવ કાકા
બે જાવ હોય ખબર પડતી નહીં. બે જા
એમ નહીં અમે લાયા તમે તો તમારે નહીં લેવા કાકા હો.
વિમાનમાં. ચમ?
વિમાનમાં લાવ્યો એ ચો કતીલો હોય
અરે જુઓ કોમ ચો કતીલો બાચી આમ.
પેલા વેચાયેલો હાલો એમની
ના મફત હાલવા ફરીએ હોય કઈ.
તો જ નહીં લેવા મફત હાલતા હોય
આ પણ વેચાતો હાલવાનો હતા.
તો વેચાતો નહીં લેવા તો પૈસે કોણ લે આવું?
એટલે આ તો તમને ખબર નહીં, આમ જો ખાલી કૂતરું જેવું ખાલી. અરે આ ચિંકુ હ અને આ મિંકુ હ.
અરે એવું જ છે યાર ચિંકુ ને મિંકુ.
આ વાના અમે ડોગી કહીએ, ડોગી ડોગી.
તો તો અમારે પડી પેલી ડોગી તો હા ગમે તે ઝઘડો થાય ને તો હું લઈને ના હું
એ ઝઘડો થાય નહીં, આ ડોગી કહેવાય વાના, ડોગી ડોગી.
તાન. અલે હાલ કે ચિંકુ મિંકુ અને હવે ડોગી કહી
આ વાનું નામ ચિંકુ ને વાનું નામ મિંકુ.
નોમ હ એટલે વેચાતા હાલવાના
હોવા હોવા જ નતા વેચાતો જ હાલવો હતો.
ખૂબ ભાવ રાખશે
એક ના એક લાખ રૂપિયા.
તો તો ના લેવાય. અમારે પ્યા હોય એમ તો પચાસ હજારમાં આવે તો એ દૂધ આલે તો
એ પેહો દૂધ આલા હાર્યું રહ્યો ને આખા ઘરની વા લાખ.
હવા રાખવા તો અમારા ઘરનો હ ડોશી હ છોકરો હ બીજું એક સોરી હ એમ હ ત્રણ ચાર જણા.
એમ નહીં કાકા, ઓને ખાલી ને વિમાનમાં લાવવાની જ વીસ હજાર રૂપિયા ટિકિટ લીધી છે.
ઓહો ત્યાં ચો બોલે હ?
તાન એ તો બોલે, તમને ખબર નહીં. આ બોલે ને તો તમે બોલતા બંધ થઈ જાઓ.
હા ના હોય એવું તો બોલતો જ નહીં.
ઓવા ઓવા
હું હોય બેહ્યો તારનો હોય પડ્યો તારનો તમે આ તારનો આ કશું બોલ્યું જ નહીં.
અત્યારે ના બોલે, એક ચોર આવે એવું આવે તો જ બોલે.
કેમ ચોર આવે એટલે હું કોઈ કે આવે
અને વિયમ તો ગોનો કઈ પાહું તાન.
ના હોય. અરે હોલે અમાર વિયો તો તો કાકા હું કહું ખબર અરે પૈસા થાય વાના નહીં ગાવા લઈ જઈએ તો આપણે તો તો હવે પ્રોગ્રામ કરશે આ
હા ઓ પૈસા થાય નહીં મો વળી પ્રોગ્રામ પ્રોગ્રામ બધું કરે.
આમ તો લાખ રૂપિયા વસૂલ થઈ જાય લે.
લાખ રૂપિયા વસૂલ થઈ જાય, લઈ લો ત્રણ લાખ રૂપિયા તમે.
ઉભા રહ્યો અમારે એમ તો ભયાન બોલાવું હું. એ રોંભા
બોલાવો બોલાવો ચાલે.
અલ્યા મામા,
હું કોમ હે?
અલ્યા ભાઈ અલગ અલગ કતીલા વેકાવા આવ્યો. હા
કતીલો એ તો અમારે.
ઓવા.
હા,
અલ્યા એ નહીં જોના કાકા, એ અમારી કાના મામા તમે.
અમેરિકા અમેરિકા
મારે કોમ હે.
અલ્યા કોમ નહીં, તમે વાય આવો ખાલી, જલ્દી આવજો ભાઈ.
આ આવું ઉભા રહ્યો હાલત.
હું અમારા હજુ એક ભાઈએ બોલતા હું.
બોલતા હો બોલતા હો જલ્દી તમે જાઓ.
એ ચમનલાલ, એ મામા જલ્દી.
અરે ઓય એ કાકા જરા જવાનું બેઠા હોય.
અલ્યા ફેન નહીં ડોબી ભાઈ, યારો લાખ લાખ રૂપિયાની વસ્તુ આવી.
હું લાયા હે તમે વળી?
એ તો આ કાકો લાયા, હું કશું નહીં લાવ્યો.
અને આ બધાનું ટોકા પાડી પાડીને બોલાવો તમે ગભુરભા.
ચકરો નહીં થયો,
હા, નહીં થયો પણ કોક વેચા.
ખાલી જુઓ.
કૂતરો હા, શું હા કૂતરો હા, એમાં તો બોલાવો, અમારા હોય કોમ હતું.
અલ્યા ચમનલાલ, હા
આ કૂતરો શું હા તાન
અલ્યા કૂતરો ના કહેવાય મને, અમેરિકન કતીલો આ તો.
શું કહેવાય? હા, તે તમારી ક્યાં જ છે ને તે.
એમ ના કાકા, અમેરિકન કરતી લો
હા,
હા હા હા, એ રહ્યો અમેરિકા.
અમેરિકન.
અમેરિકન
હવે ખાલી ઓને લાવવા માટે તો આ કાકા, હા હા,
હો વીસ હજાર રૂપિયા તો ટિકિટ જ લીધી ખાલી.
એ હિમાં લાયા હતા.
વિમાનમાં લાયા, વિમાનમાં
ઓહો, છે ભય નહીં આવતો રે વિમાનમાં.
ના એમ તો હરખો પકડીને બેહાડ્યો હતો.
આ તો લાવવા નતા દેતા, પણ તોય કાકો હોય કાઠા થઈને લાયા હું.
હા, એ પણ વાય હું લે લાવવો, પણ વાય ઘણો હે.
અલ્યા
પણ વીસ હજાર રૂપિયા તો ટિકિટ લાવે આલી હોવાની.
તમે કીધું હોય ને તો હું વાયકન બધો રાખો જ ને તમારે ઓલે લઈ જોત તમારે.
આમાં આમાં આવો, હું કહું ખબર, આપણે બે લઈ લઈએ, કિંમત કરીને.
હા
આ તો ચોર આવે ને તો એ બોલો કે ચોર આયા, ગુંડા આવે ને તો કે ગુંડા આયા, અને વિવાહ હોય ને તો ફટાણા ગાય.
હા હા
કેવું ગાય ખબર?
હા,
એ ચોથી આયો રે, ચોથી આયો રે, પેલા બાવરિયાના ઠૂંટા જેવો ચોથી,
ચોથી આવ્યો રે પેલા બાવરિયા ના ઠૂંઠા જેવો ચોથી આવ્યો રે.
એવા ગોળા ગાય આ તો.
મારે લેવું હા ભાઈ, કેટલા વાળું હા?
યાર એ રોંભા, હું વાત તો તમે
એટલે આખો રે ને યાર,
એ એ ઉભા રહ્યો લ્યા.
તમે હવે ઘરે હું કહું, અમને કોક કહું.
શું કેવું?
જો ઓને દૂધ પાવાનું ઘરમાં હજી જા હ, આવા કરકુડિયો ના લેવે આપણા ગામમાં નહીં.
હા, તને ખબર આ શું કરતું, હું કોમ નો ખબર?
શું કામનો?
બોલ બોલ.
અલ્યા એ એ તમે ગુણ ગુણ કરશો ને, આ લેવો કે નહીં લેવો?
હા, લેવાનું જ છે ને તાને. આવો કરતી લો તો મેલાતો હશે.
તારા ભાઈ આપણે બે ભાવ કરી તો ચમનલાલ એમ કયો કે તમારે ભે દોવાની જ જાઓ.
હા, એવું કહું. આ તમારે ભેદવાની હે,
પણ મારે લે આવું તો મારે તો સારો હોય તો
તમારે શું કરવો?
અલ્યા નહીં હારો લ્યા, આ તો પેલો ઓ આ મેકા હે હું,
હા, નહીં હારો કંધા તો અગારો વર્જ્યો હોય કન મેં કઈ હ ના જ લેવાની.
આવા ના લે. ટહુકા વેકવા આયા હતા ના રે એટલો બધો
આ તો મેકા હે.
ના ના કોમ આવે તું.
હવે લાવતા નહીં આવા કવર કુલ્યો.
હો જો ભેદો તા તમે
આ હાકી ગયો. હા,
મારી નાખશો તમે.
ચમનલાલ આ વાપરતા નહીં તમે, ગમે એટલું બોલશો તોય ના પીપુડીને ખબર નહીં પડતી એમને.
હા, પણ ખબર નહીં પડતી
એમને માં એવું હો
હો અને આ કાકો કેવું ગાતા ખબર હમણાં?
કેવું ગાતા હતા?
કાકા પેલું ગાજ્યો એવું અમે તમે આવતા હતા નતા કોઈ ગાતા, મેં વાપર્યું હતું, મોં ચાર નાખતો હતા.
ઓવે કતીલો લ્યો ભાઈ, કતીલો લ્યો.
હા હા, જબરું ગાતા હતા
પગ પગ ગાયા તા કાકો, બધું ઓછું ગાયા રે.
કાકા.
ઓ જાત જાત તો કતીલો, લાલ પીલા કાળા રંગનો કતીલો આયો.
હા રોહન, ખાલી આ કલર જુઓ તમે, કલર આનો કલર જાય ને તો એ તો પૈસા આલી દે નહીં કાકા?
કાકા તમન હા
તે ડોલર મેકલાવું ઈ તમને ચો ખબર હજુ?
કલર જાય પૈસા પાછા.
બસ આમને છે ગુજરાતી બોલતા આવડે છે?
હોવ
અરે હા કાકા, વાત સાચી.
શું આવડે?
બોલો.
હા,
ઈકન તો આમાં જેવું બોલતું નહીં કોઈ.
એકન તો પેલું એવું નહીં બોલતા, હું ખા ખુશ ખા એવું બધું કોક બોલે ને.
એ કાકા
અલ્યા ઈકન એવું ના બોલે, તો જાપાનમાં બોલે.
હા, એવું હે?
હોવા હા,
એમ ના વાપરો, એ અમેરિકામાં આપણા ગુજરાતની આખી સિટી હે એક ઈકન. આપણા ગુજરાતીઓ બધા ઈ રે હ.
એ કણ તમારા બાએ સિટી બનાવી હતી.
એટલે એવું નહીં, આપણા હોય ગુજરાતના ના ભારતના ઈ રહેવા જાય જ નહીં, એટલે બધા યુવાન માટે સિટી બનાવી આલી અલગ.
તાન હા હોવા લે, આ જ્યાં ભેના આપણે વારો બન્યા ને એવી રીતે રહેવા બન્યા.
ઓવા
પેલો બન્યા લ્યો છે લાગે.
હા હા,
અલ્યા રોંભા પેલાના ડોહે કાં તો જીઓ એની કર ના જો આપણા જેવો કોક જોઈ છે કોક.
હુવા એનો છોકરો થયો. હોવા હોવા,
અરે ચમનલાલ જાઓ, પેલી ડોસી ટોકા પાડે તમારે.
હા તે તમે ઘરકુલે જ ઘર હે
અરે આમાં આર્યું
હા આવ્યું મારું. હા આવ્યું મારું
તો
મારું.
વન.
આ હું આ સોન ભર લઈ ચાલુ છે.
હા
હા
ઓ કાકા,
હારી હાલ છે
અરે એ એ એ આ આ ચમ આમ કરે?
આ તો પાછું લઈ જવાનું માં. એ હજુ તમે નહીં લીધો, આ તો મારો હાલ તો લાવો.
હા, આમાં તો અલે એ ભાઈ પૈસા હાલવાના અમાર.
અરે હા હા બરોબર.
આ પૈસા તો હાલો લે, ચો જતું રે વહેલું વહેલું. ઓય બે
લા ભાવ કે હારો હતા ના હોવાનો.
ભાવ તો કીધું જ ખરા, એકના લાખ રૂપિયા.
ઓ બાપરે, આ લાખ રૂપિયા મારે તો નહીં લેવા તોય લાખ રૂપિયાનો.
અલ્યા રોપા,
મને રાજી તું કે આ તો બહુ ત્રણસો રૂપિયા માલ દે.
ઓ કાકા, ઓની ખાસિયત ખબર હે તમને?
શું હોય એની ખાસિયત?
આ જેમ રાત પડે ને એમ કલર બદલે, ખબર હે
હા,
હે
તમને? લાલ પીળો કાળો બધો થાય, રાત પડે ને એમ કલર બદલે,
લાલ
લાઈટો થાય કે કલર બદલાય?
કલર બદલાઈ ના જાતે તો.
ના હોય
નકા પછી લાઈટ થતી હોય તો ઘરમાં ચાલે.
અને આયરો રહ્યો ને ખાઈ કોદા નહીં, અને જો ચોરા બનાવે ને તો ચાર કિલોમીટર પહેલા કહી દે આપણે સાત.
હા
પણ બીજું કોઈ વાનું કોઈ
અને બીજું ખબર હે, તમે થોડું નાખો ને તો એ ખાઈને બે રે, અને આપણે રાતે ઊંઘે ને રાતે જાગે આપણા ઓલે.
હા, વાહ,
તો અમે આ તો ખાલી નખવા કરતો હોય નહીં લે રોપા.
બાગતો હોય આખો દાડ કૂતરો તો, અને નેચર ગોતતો હોય.
હો તમે જ આગી
અરે નખરો ના કરો, આરે ને ચોર આવે ને એની વાર રાખો.
અને ચાર કિલોમીટર આખો ચોર પકડી પાડે એમ.
હુવા કે આવા આવા આપણો.
અમારે તો કઈ થોડું ઉડી નહીં જવાનું તે પકડી પાડે.
એમ નહીં તો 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 ગામમાં ચોરી જ નહીં થાય,
હા, અમારે તો આ ગામમાં ચોરી જ નહીં થાય ચોય.
કારણ કે ચાર કિલોમીટર અમારે બધા સેમ હ, એટલે સેમમાં ચોર આવશે તો નહીં તો ગામમાં ખબર પડી જાય.
તાણ
હા પણ આ લઈ લ્યો ને તો ચોરી આખા ગામમાં ચોય નહીં થાય.
હા
રોંભા આ ઓમને તો પાવર ભરાયો તો
હા, ભલે આ જોવું પડશે.
એ ભરે ભરે ભરે
ઉભા રહેજો.
ઓ કાકા, ઓમાં પાવર ના ભરાવાના આવો, આ અમેરિકાનો કતીલો જેવો આવો.
અલે નહીં નહીં નહીં, પાવર તો નહીં,
નહીં પાવર
નહીં લે, આ તો હું
ઓ કાકા, તમે મારી નાખશો બચારો નહીં
નહીં પાવર નહીં.
અરે દેખાતું
મારા, તમે લાખ રૂપિયાનું તો નુકસાન કાઢશો, મારી નાખશો તો.
પણ હું કહું લેવાનો તો હો, લેવાનો ને આપણે.
હો હો, પણ ચલા.
પાંચસો રૂપિયા.
હા હા,
હા કપૂરભા, નાક મુઈ ના કદાચ ભેહો લાવો ને બે પચાસ હજારની તોય બે લાખ રૂપિયાની થઈ જાય એના પછી.
અન અન ડોવાઈ દે, દૂધે હાલે.
તાણ આ તો પછી આટલો બધો
અને આ
પણ હું કહું
ભાવ ના
તો હાલ તો
ખબર,
આવે.
હાલ તો કશું ના હાલ આપે.
હા હા,
તમે પાંચસો રૂપિયા માગો ને વીસ હજાર રૂપિયા તો આનું ભાડું ચાલ્યું મેં ખાલી હોય લાવવાનું,
અલે એ તો પારું તમારો લે આલ્યો છે, અમારો લે આલ્યો.
તાણ અમારું વળી
તો પછી મને કોઈ ના મળે, હું લેવા ધંધો કરવા આવ્યો ગયો.
તમે
એ
તો એમ કરો, વ્યાજબી કરો, લઈ તો લઈએ અમે.
વ્યાજબી.
વાહ
અલે કાકા, તમારે હાલવા ને હજુ તો વ્યાજબી કરો.
હા
વાહ, ના આટલો બધો ભાવ ના હોય.
વ્યાજબી જ છે.
આ તો આમ તો સારું કે હો, આ આયરો કરકુલિયા બોલા ના કોણ તો પેલા પોપટ બોલા ખબર હે?
હા લે, વાત સાચી.
ઓ કાકા, પોપટ ને એવું ના કહેવાય તોય તમારે.
આ તો નવું કહેવાય. હા,
ચમ તમારું લે દે પોપટ, આ તો અમે વાત કરીએ
ચમ હું ભાઈ પોપટ ને તમારે શું લેવા દેવા?
એટલે એમ નહીં, મારું નામ પોપટલાલ.
તો રંભા બરોબર.
ક્યાં?
આ કૂતરો બોલે, પોપટ તો બોલે, ઓછું બોલે તો નહીં, આમ તો પોપટ વધારે બોલે.
હોવા, હા, હોવા હોવા.
તો કાકા માપ પછી
પા ઉભા રે ઉભા રે, હું કહું ખબર, આ આપણને કે આપણને કીધું તો નહીં, આ બોલતા તો આપણને બતા જ નહીં બોલે આપણા કોલ.
તમે આપવા હોય ને. હા, અરે હું વાત સાચી નહીં.
એ જોઈ લેવા પર ચેક કરવા પડે.
એ બોલ, બોલાય બોલાવો.
એ બે જા, જો બે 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 ગયો ને.
શું નામ હતું?
હા ચિંકુ મિંકુ.
ચિંકુ મિંકુ, ચિંકુ મિંકુ.
ના, હું તો આ લઉં ને, આ લઉં તો કુકુ નામ પાડતો કુકુ.
એ કાકા,
અને મારું ગુગુ.
એ ગગુભા,
હા,
હા,
આ હું કહું ને, આ ગરગુલો લેહો ને કરકુલ્યો તાન કઈ છે ને તો આ આ ભાઈ તો વેચી નાખી દા, અને કઈ છે તો આપણે અંજી કોણ હાલશે?
ચમ?
કોઈ હર ડોક્ટર આપણે હાલ હવે કોઈ હાલશે?
અરે વાત સાચી આમ તો રંભા.
તમારે બેન લેવા એટલે હું તો હેડ્યો.
એ હવે ના ના, તમારા લાલની વાત સાચી આમ તો.
હા, ચમ?
તાન
તા ઓય, હવે તો સરકારે ઇન્જેક્શન બંધ કરી નાખ્યો. આ કઈ તો અગિયાર અગિયાર ઇન્જેક્શન કોણ આપશે?
શું હાલ?
એ ભાઈ ઇન્જેક્શન લઈને આવ્યો અંગત?
હવે ઇન્જેક્શન તો અરે હું એકમાં ના નીકળું કોઈ,
આ તો ના લેવાય, આ તો હું કોણ ઇન્જેક્શન આલે? આ તો લાવે નહીં તાર.
તાણ
પણ હું તો ઇન્જેક્શન નો ધંધો કરું, કોનો ધંધો કરું?
ના રે ભાઈ, બધું લઈને આવવું પડે.
તે તો લઈને આવવું પડે. આ તો કઈ તો અમાર તો ભાઈ લોચા વાગે, અમાર
હે
બે
તો
તો આ તો નકમ.
પાછો બે દેજો,
શિયાળાનું કહેવાય.
અને આ ગગુભા, આ તો રોજ રોટલા મેં હચી જાય,
બે જા બટી, બે જા બટી, બે જો
હે,
શેક બનાવ્યો ને તો પેલું ભાઈ એમાં હચી જાય રે,
બે જો
અને અરે હકી જાય બરાબર.
બે જાઓ.
તો નાચી જ જાય ને રે.
અરે અરે હકા ખરો.
ના આગળ તમે કયો દાના જગો એ વગર ના આગળ.
ના ના, આ તો તો આ કંઠવેરો કહેવાય. ફરે રંપા,
હા,
આપણો કરકુલ્યો જોઈ લ્યો કેટલો
ચોકથી ટોકો લેતા આવજો. આપડે આવે તો હોય કેટલો હકી જાય ને.
ઓ
તાણ
નહીં એક તો.
કાકા, આ પણ તમે કહો ને, તમે કહેવા આવશે કે મારે રખવા જવું હોય.
ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું તમને કહું એ તો બધું.
હા, આ તો ના લે, સાચી વાત.
અલે આ તારી કાકો તો બગડ્યા. અને સાચી વાત, આ તો કોઈ હાથી જ જાય. અરે પડી ગયો, નહીં લેવો છે મારો.
એ રંભા, પકડો લે.
લે ઉભો રે લે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.